નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં વડાલી મેમણ સ્કૂલ કમિટી સંચાલિત સનરાઈઝ પ્લે ગ્રુપ સ્કૂલમાં ઇફતારી પાર્ટી યોજાઈ. વડાલીની મેમણ સ્કૂલ કમિટી દ્વારા 13મા રોઝા 14 માર્ચ 2025 જુમ્માના દિવસે 2 વર્ષથી માંડીને 10 વર્ષ સુધીના બાળકોની ઇફતારી પાર્ટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં 50થી 60 જેટલા બાળકોએ ઉમંગ અને ઉત્સાહ સાથે નવા કપડાં પહેરી ઇફતાર પાર્ટીનો આનંદ લઈને મજા માણી હતી. સ્કૂલના ટીચર અને તેમના ગ્રુપ દ્વારા સ્કૂલ કમિટીના સભ્યોએ તેનું સુંદર આયોજન કર્યું હતું. સ્કૂલના ટીચરે બધા બાળકોને દુઆએ મગફિરત મંગાવી તથા ઇફતારીની દુઆ સાથે ઇફતાર કરાવ્યું. હાજી યુનુસભાઈ અગરબત્તીવાળા તરફથી બાળકોને મનગમતું લઝીઝ મેંગો શરબતનું આયોજન કરાયું હતું. છેલ્લે બાળકોને મનપસંદ ચોકલેટ આપીને ઇફતાર પાર્ટી પૂર્ણ કરાઈ હતી. મેમણ જમાતના પ્રમુખ હાજી યુસુફભાઈ તથા ગામના આગેવાનોએ આ ઇફતાર પાર્ટીની બધાઈ અને દુઆ સ્કૂલ કમિટી તથા સ્કૂલના મેડમોએ આપી હતી. બાળકોના વાલીઓમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વાલીઓએ પણ પાર્ટીની શુભેચ્છાઓ પાઠવી હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.